Upleta Shri માનવ સેવા ટ્રસ્ટ દ્વારા પછાત અને ઝૂંપડપટ્ટી વિસ્તારના બાળકો માટે શિક્ષણ સાથે સંસ્કાર કેન્દ્ર શરૂ કરાયો હતો.
રાજકોટ જિલ્લાના ઉપલેટામાં પચીસ વર્ષથી શરૂ થયેલ માનવ સેવા ટ્રસ્ટ અને અન્ય ક્ષેત્ર સંસ્થા દ્વારા ઘણા વર્ષોથી અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહ્યા છે. વર્ષો પહેલા ફક્ત ગરીબ લોકો માટે ટિફિનની સેવા પૂરી પાડતી આ સંસ્થા આજે અનેક લોકોને વિવિધ સેવાઓ પૂરી પાડે છે. પછી કોઈ કુદરતી આફત હોય, કોરોના હોય કે પછી કોઈ અન્ય પરિસ્થિતિ હોય, આ સંસ્થા હાલ નિદાન કેમ્પોથી લઈ ટિફિન સેવા, બાળકીને પુસ્તકો, ગરીબ લોકોને ધાબળા, બહેનોના રોજગાર માટે સીવણ ક્લાસ, બ્યુટી પાર્લર ક્લાસ જેવી વિવિધ ક્લાસ શરૂ કરી છે. જેમાં ફરી હાલ વધારો કરી થોડા સમય પહેલા ગરીબ અને ઝુંપડપટ્ટી વિસ્તારના બાળકો માટે શિક્ષણ અને સંસ્કાર કેન્દ્ર શરૂ કરવામાં આવ્યો છે, જેમાં વિવિધ વિસ્તારોમાંથી બાળકોને આ સંસ્થાની ગાડી દ્વારા લઈ આવી ભણાવવા, વ્યસન મુક્તિ તેમજ આસપાસના જોવાલાયક સ્થળો પર પ્રવાસ કરાવવો અને દરરોજ પૌષ્ટિક નાસ્તો આપવા જેવી સુંદર પ્રવૃત્તિઓ શરૂ કરાય છે, જેથી ગરીબ અને ઝૂંપડપટ્ટીમાં રહેતા બાળકો સારું શિક્ષણ મેળવી ખૂબ આગળ વધે અને પોતાની રીતે પગભર થાય તેવી ઈચ્છાઓ વ્યક્ત કરી હતી.
ઉપલેટા શહેરમાં આજથી પચીસ વર્ષ પહેલાં માનવ સેવા ટ્રસ્ટની સ્થાપના થયેલી છે, જેમાં અમે સૌ પ્રથમ ઘરે ઘરેથી ટિફિનો લઈ આવી અને જે કોઈ જરૂરિયાતમંદ દર્દીઓ હતા એમને અમે ટિફિન સેવા પૂરી પાડતા હતા. ધીરે ધીરે સંસ્થાનો વિકાસ થતો ગયો એમ ધીરે ધીરે અમે અન્ય સેવા પ્રવૃત્તિઓ પણ જોડતા ગયા, જેમાં આરોગ્ય સેવા છે. ખાસ તો વિશેષ કરીને જે ત્રણથી પાંચ અમારે જે આજુબાજુના પછાત વિસ્તારના બહેનો છે એ માટે અમે સીવણ, બ્યુટી પાર્લર, મહેંદી ક્લાસ પણ ફ્રીમાં ચલાવીએ છીએ. એ સિવાય આજે ખાસ જે અમે દરેક ઉપલેટાની ઝૂંપડપટ્ટીઓ છે એ દરેક બાળકોને અમારા સંસ્થાના વાહનો ભાડે રાખ્યા છે. એમાં દરેક બાળકોને દરેક ઝૂંપડપટ્ટીમાંથી લઈ અને આ બાળકો ભણે અને ભણીને ભવિષ્યમાં એક સારા નાગરિક બને અને ખાસ તો એ વ્યસનને રવાડે ન ચડે એ અમારો ઉદ્દેશ છે. તો આવા દરેક બાળકોને અમે દરરોજ એંસીથી વધુ બાળકોને અહીંયા ખાસ લઈ આવીએ છીએ અને એને જે તે પાછા વિસ્તારમાં પરત મૂકી આવીએ છીએ.
Vipul Dhamecha, R N news, Upleta.